વડોદરામાં ગુરુવારે એક એવી ઘટના બની ગઈ કે જેના કારણે 14 માસૂમ નાના બાળકોનું દુઃખદ અવસાન થયું છે અને તેના માતા પિતાના ખોરા સૂના કરી દીધા. પ્રવાસમાં નીકળેલા નાના ફૂલકાઓને શું ખબર કે તેમનું મોત હરણી તળાવમાં થશે. લગભગ 27 જેટલા છોકરાઓ અને ટીચરો આ બોટમાં સવાર થયેલા હતા. તો આ દુઃખદ ઘટના કેવી રીતે બની, ક્યાં બની, ક્યારે બની તેની સમગ્ર માહિતી તમને આ વિડીયોમાં મળશે. તો આ દુઃખદ ઘટનાની શરૂઆત થાય છે વાઘોડિયાની ન્યૂ સનરાઈઝ સ્કૂલમાંથી. લગભગ 82 જેટલા બાળકો અને ટીચરો આ પ્રવાસમાં આગળ જઈ રહ્યા છે. પ્રવાસમાં ઘણા બધા સ્થળ લેવાના છે. તેમાંનું એક સ્થળ અરેના ફન પાર્ક. કોઈને ખબર નહીં હોય કે આગળ જતા અરેના ફન પાર્કમાં આવેલ હરણી તળાવ એક મોતનું કારણ બનશે. બાળકોએ આખો દિવસ મજા મજા કરી, પણ છેલ્લે જે અરેના ફન પાર્કનું જે હરણી તળાવ હતું તેમાં બોટિંગની વાત આવે છે. બોટિંગની શરૂઆત થાય છે ત્યારે બધું લાગતું હતું બધું બરોબર છે. એમાંના 50 વિદ્યાર્થીઓએ તો સફળતાપૂર્વક બોટિંગ પૂર્ણ પણ કરી લીધું. બાકીના જે 30-32 વિદ્યાર્થીઓ વધ્યા છે તેમનું બોટિંગ બાકી હતું. અંધારું વધી રહ્યું હતું, દિવસ પૂરો થવાના આરે હતો. તેના કારણે જે 30 વિદ્યાર્થીઓ હતા એની એક સંગાત બોટ રાઇડિંગ માટે બેસાડ્યા. પહેલી ભૂલ તો આ જ થઈ ગઈ કે 30 વિદ્યાર્થીઓને એક સંગાત બોટમાં બેસાડી દેવામાં આવ્યા અને ત્યાર પછી જ્યારે બોટ ચાલુ થઈ ધીમે ધીમે અડધે બોટ પહોંચી ગઈ અને ત્યારે અચાનક એક બાજુ વજન વધતા બોટ નમી ગઈ અને નમતાની સાથે જ બોટ પાણીમાં ઘસડી ગઈ. આ સમય હતો 5:30 વાગ્યાનો અને બોટ ઘસડતા જ બધા નાના છોકરાઓ પોતપોતાના જીવ બચાવવા માટે કંઈક ને કંઈક વસ્તુ પકડવા માંડ્યા, પણ તેમાંના 7 વિદ્યાર્થીઓ સફળ થયા અને 7 વિદ્યાર્થીઓ ફરી પાછા બોટમાં બેસ્યા અને બાકીના જે વિદ્યાર્થીઓ હતા તે લોકો પાછા બોટમાં ચડી ના શક્યા. જોકે નિયમ એવો છે કે જ્યારે બોટમાં બેસીએ ત્યારે લાઈફ જેકેટ પહેરાવા જોઈએ, પણ જેમ મેં તમને પહેલા કહ્યું ઉતાવળમાં ઉતાવળમાં 30 બાળકોને બેસાડી દીધા અને તેમ છતાં એકેયને લાઈફ જેકેટ પહેરાવવામાં નથી આવ્યું. ખરેખર બહુ દુઃખની વાત છે કે હરણી તળાવમાં બાળકોને લાઈફ જેકેટ પહેરાવા વગર બોટમાં ઓવર બાળકો ભરીને તમે જ્યારે રાઇડિંગ કરવા માટે મૂકી દો છો અને કોઈ પણ સેફ્ટી રાખ્યા વગર, તો આ બહુ જ મોટી ભૂલ છે. તેના કારણે 12 જેટલા બાળકોનું અને 2 ટીચરનું દુઃખદ અવસાન થયું છે. તો આપણે સૌ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે તમામ આત્માઓને ભગવાન શાંતિ આપે. અને આવી જ ઘટનાઓ જાણવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ.